નમસ્કાર દર્શક મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જે આપણે પશુ હોય, એટલે કે જે ઢોર હોય, તેમાં થતી જે આપણે ગાંઠ કહી શકાય, જે પશુને થતી ગાંઠ હોય છે તેને આપણે કેવી રીતે નિયંત્રણ કરી શકાય. તો મિત્રો, ચાલો આજે તેની માહિતી મેળવીએ. તમે જોઈ શકો છો કે આ જે ગાંઠ છે પશુને તે અલગ અલગ જગ્યા ઉપર થતી હોય છે. અને મિત્રો, આપણને ખબર કે આપણે પશુપાલન રાખતા હોય તો પશુમાં અનેક એવા રોગો આવતા હોય. તમે જોઈ શકો છો કે જે આ દવા છે મિત્રો, આ મેડિકલમાંથી આપણને આસાનીથી મળી મળી જશે. અને મિત્રો, આમાં ત્રણ ગોળી આવે છે, તે આપણે રોજ એક ગોળી દેવાની છે. જે ટાઈમે આપણે આપી બીજા દિવસે એ જ ટાઈમે, દાખલા તરીકે આપણે આઠ વાગ્યે આપીએ તો બીજા દિવસે આઠ વાગ્યે આપવાની છે. આવી રીતે ત્રણ દિવસ સતત આપણે જે ગોળી આવે છે તે દેવાની હોય છે. પછી મિત્રો, આપણે ગરમ પાણી કરવાનું છે કે અડધો લીટર અથવા લીટર ગરમ પાણી કરી અને જે આપણે ગરમ પાણી થઈ જાય પછી જે ફૂલ આપણે ગરમ પાણી કર્યું હોય તેને પછી આપણે મિત્રો થોડુંક ઠરવા દેવાનું છે. પછી જે પાણી ઠરી ગયા પછી, એટલે કે આમ હાવ ઠંડુ નહીં થવા દેવાનું, પણ મિત્રો સહેજ સહેજ ગરમ, આમ અડો અને ગરમ લાગે એવું પાણી થાય એટલે આપણે જે બે કોટનના કપડાં લેવાના છે અને કપડાં વડે જે આપણે ભેંસ હોય છે, એટલે કે કોઈ પણ પશુ હોય છે અને જે જગ્યાએ રોગ થયો, એટલે કે જે ગેસનો રોગ થયો હોય, ગેસ થયો જે તે જગ્યાએ આપણે કપડાં વડે પાણીમાં બોળી અને સાફ કરતું રહેવાનું, એટલે કે એને બરોબર ધોઈ નાખવાનું છે પાણી વડે. તમે કપડેથી સાફ કરો તોય ચાલે અને પાણી વડે ધોઈ નાખો તો પણ ચાલે. પછી મિત્રો, સાફ કર્યા પછી કે બીજું કપડું લેવાનું છે કોટનનું, એકદમ કોરું, તેને પલાળવાનું નથી. અને જે આપણે પાણી વડે જે ભાગ આપણે ધોયો છે, જે ગાંઠવાળો ભાગ છે તેને સંપૂર્ણ રીતે ધોઈ અને બીજું કપડું લઈ અને સંપૂર્ણ રીતે સાફ કરવાનું, એટલે કે જે આપણે પલળેલો ભાગ હોય તેને એકદમ કોરો પાડી દેવાનો છે. અને પછી કોરો પાડી અને જે આ તમે જોઈ શકો છો કે જે આપણે બામ આવે છે, એટલે કે મલમ છે, જે આ તમે જોઈ શકો તે પણ મેડિકલમાં આસાનીથી મળી મળી જાય છે. આ તમે જોઈ શકો છો કે ઓપકોડેમ કચક ઓઇન્ટમેન્ટ જે આપણે મલમ છે સો ગ્રામનો, તેને મિત્રો આપણે રોજ ચોળવાનો છે, એટલે કે દિવસમાં બે વખત આપણે ભેંસને માલિશ કરવાની છે. આ તમે જોઈ શકો છો કે આપણે કેવી રીતે જે ગાંઠ હોય છે, ગાંઠ ઉપર આપણે લગાવી રહ્યા છીએ, એટલે કે જે પશુને ગાંઠવાળો ભાગ છે ત્યાં કણે આપણે આવી રીતે માલિશ કરી અને એને સોળવાનો છે મલમ. પાંચથી સાત મિનિટ સુધી આપણે તેને માલિશ કરવાની છે મિત્રો. એકદમ આ જે મિત્રો બામ છે ને, બામ કહો અથવા મલમ કહો, તે એકદમ સ્ટ્રોંગ આવે છે, એટલે કે એમાં અલગ અલગ વનસ્પતિના કન્ટેન આવે છે કે જે નીલગિરી છે એવા વગેરે જે આ અસર કરતા પરિબળો છે તે એમાં કન્ટેન આવે છે. આ તો તમે જોઈ શકો છો.